લોક સાહિત્યકાર રાજભા ગઢવી દ્વારા માફી માંગવા જતાં વિરોધનો વંટોળ તેમનો પીછો છોડી રહ્યો નથી. રાજભા ગઢવીએ વીડિયો જાહેર કરીને માફી છતાં આજે ડાંગ આહવામાં આદિવાસી સમાજના લોકોએ રાજભા ગઢવીના પૂતળાને ચપ્પલનો હાર પહેરાવીને વિરોધ નોંધાવ્યો છે. સાથે જ આદિવાસી સમાજના લોકોએ કહ્યું કે રાજભા ગઢવી તેમને કરેલી ટિપ્પણી બદલ આદિવાસી સમાજની માફી નહીં માગી, વિવાદનો અંત લાવવા માટે પોતે કરેલા નિવેદન પર માત્ર દિલગીરી વ્યક્ત કરી છે. રાજભા ગઢવીને જો ખરેખર દુઃખ હોય તો ડાંગના આહવામાં આવીને માફી માગે. આદિવાસી સમાજના યુવા આગેવાન તુષાર કામડીએ આહવા ખાતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અમારા આદિવાસી સમાજના વીર સપૂતો વીર બિરસા મુંડા, મામા તાત્યા ભીલ એવા અમારા યોદ્ધાઓને આ દેશને આઝાદી અપાવી છે અને ઓછા કપડે આઝાદી અપાવી છે અને તમે કપડાં કાઢી લે એવી વાત કરો છો. આ ટિપ્પણીને લઈને આદિવાસી સમાજમાં આક્રોશ છે અને આદિવાસી સમાજ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો પણ નોંધાવશે. લોક કલાકાર રાજભા ગઢવીએ આદિવાસી સમાજ માટે કરેલી ટિપ્પણીને લઈ આદિવાસી સમાજમાં હજી પણ આક્રોશ છે. રાજભા ગઢવીની માફીથી પણ આક્રોશ શમ્યો નથી. આદિવાસી સમાજના યુવા આગેવાન રાકેશ પવાર તથા તુષાર કામળીની આહવા ખાતે પોલીસે અટકાયત કરી હતી. ડાંગમાં આવીને માફી માંગવી પડશે તેવું આદિવાસી સમાજના યુવાનોએ જણાવ્યું.